જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, Gharnu Bhanu કિચનમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું વાટી દાળના ખમણ. વાટી દાળના ખમણ બનાવવા માટે સૌપ્રથમ આપણે 250 ગ્રામ ચણાની દાળને 2થી 3 પાણીથી ધોઈને 5થી 6 કલાક માટે પલાળી લીધેલી છે. હવે આપણે દાળને મિક્સર જારમાં એડ કરીને દરદરી પીસી લેવાની છે. પીસતી વખતે આપણે તેમાં દહીં ઉમેરવાનું છે. અહીંયા એક પેચમાં 2 ચમચી દહીં ઉમેરેલું છે. થોડું એવું પાણી ઉમેરીને દાળને આપણે દરદરી પીસી લઈશું. આ રીતે બધી જ દાળ આપણી પીસાઈને રેડી છે. હવે આપણે તેને 5થી 6 કલાક માટે ઢાંકીને આથો આવવા દઈશું. 5થી 6 કલાક બાદ જોઈએ તો આપણી દાળમાં સરસ આથો આવી ગયો છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું, ત્યારબાદ હળદર ઉમેરશું, ચપટી હિંગ ઉમેરશું, આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે વાસણમાં ખમણ મૂકવાના છે તે વાસણને તેલથી સરસ ગ્રીસ કરી લઈશું. સ્ટીમરમાં પાણી મૂકીને આપણે તેને ગરમ કરી લઈશું. આપણા ખમણના બેટરમાં આપણે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરશું. તેલ ઉમેરીને આ રીતે બેટરને આપણે સરસ મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી દળેલી ખાંડ ઉમેરશું. ખાંડ ઉમેર્યા બાદ ખાંડને બેટર સાથે સરસ મિક્સ કરી લેવાની છે. હવે આપણે ખમણના બેટરમાં 1 ટીસ્પૂન ઈનો ઉમેરશું. એક પેકેટ ઈનો ઉમેર્યો છે. ત્યારબાદ 1/4 ટીસ્પૂન ખાવાના સોડા ઉમેરશું. ત્યારબાદ સોડા અને ઈનોને બેટર સાથે સરસ મિક્સ કરી લઈશું. હવે અગાઉથી તેલથી ગ્રીસ કરેલા વાસણમાં આપણે આ બેટરને ઉમેરશું. અને આ રીતે ટેપ ટેપ કરી લેવાનું છે. અગાઉથી ગરમ કરેલા સ્ટીમરમાં આપણે તેને મૂકીશું અને 20થી 25 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તેને સ્ટીમ કરી લઈશું. 20થી 25 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણી નાઈફ કેટલી ક્લીન આવી રહી છે. એનો મતલબ કે આપણા ખમણ બનીને એકદમ રેડી છે. ખમણ એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે તેને કાપા કરી લઈશું.
હવે આપણે જોઈશું કે 250 ગ્રામ દાળમાંથી આપણે કેટલા ખમણ બનીને રેડી થયા છે. તમે જોઈ શકો છો કે 250 ગ્રામ દાળ પલાળેલી હતી, તેમાંથી 765 ગ્રામ ખમણ બનીને રેડી થયા છે. હવે આપણે તેમાં વઘાર કરીશું. એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકીશું અને ત્યારબાદ આપણે તેમાં રાઈ, જીરું, મીઠો લીમડો, હિંગ અને લીલા મરચાં ઉમેરશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધો ગ્લાસ પાણી ઉમેરશું. હવે આપણે તેમાં 2 ચમચી ખાંડ ઉમેરશું અને પાણીને બરાબર ઉકળવા દઈશું. વઘાર ઉકળીને રેડી થઈ ગયા બાદ આપણે તેને ખમણમાં ઉમેરવાનો છે. ત્યાં સુધી આપણે ખમણમાં ઉપર લીલા ધાણા ઉમેરશું. તૈયાર થયેલા વઘારને ખમણ ઉપર આ રીતે ઉમેરશું. હવે આપણે સારી રીતે તેને ખમણ સાથે મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે બનીને આપણા વાટી દાળના ખમણ. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. Jai Shri Krishna.